Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આપણા પાંચમા લેક્ચરની અંદર આપણે અલગ અલગ બે શૈક્ષણિક યોજનાઓ વિશે ચર્ચા કરીશું. ખાસ જે ઉમેદવારો નવા છે, જે ઉમેદવારો ફર્સ્ટ ટાઈમ આપણો લેક્ચર જોઈ રહ્યા છે, એમને કહેવા માંગીશ કે આપણે આપણા વિડીયોની અંદર જે લેક્ચર ભણાવીએ છીએ, મારી નોટ્સ મેં જેવી રીતે સમગ્ર ગુજરાતમાં ટેટ 1, ટેટ 2ની અંદર રેન્ક 1 પ્રાપ્ત કર્યો, તો એ નોટ્સને હું મોડિફાઈ કરીને ફરીથી લેક્ચર સિરીઝ સ્વરૂપે તમને આપી રહ્યો છું. તો જે વિડીયો આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ એની પીડીએફ આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકીએ છીએ. તો ખાસ તમે હજુ સુધી ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાણા હોય તો ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ખાસ સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આગામી સમયમાં તમને આપણા તમામે તમામ જે લેક્ચર સિરીઝના વિડીયો છે એ મળતા રહે અને બીજી જે શિક્ષણ વિભાગને લગતી અપડેટ આપણે ચેનલ ઉપર મૂકીએ છીએ એ પણ મળતી રહે. આપણે આજે જે શૈક્ષણિક યોજનાઓ છે એની અંદર બે શૈક્ષણિક યોજનાઓ વિશે ચર્ચા કરવાની છે. પહેલી છે ઈન્સ્પાયર એવોર્ડ સ્કિમ, જે ભારત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગની યોજના છે, અને બીજી એક યોજના છે વ્હાલી દીકરી યોજના, ગુજરાત સરકારની એક મહત્ત્વની યોજના છે, જે અંતર્ગત દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આપણે પહેલી યોજના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ, ઈન્સ્પાયર એવોર્ડ સ્કિમ. મિત્રો, અહીંયા ઇન્સ્પાયર છે એનું ફૂલ ફોર્મ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, Innovation in Science Pursuit for Inspired Research. મહત્ત્વનું એક ફૂલ ફોર્મ છે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. મિત્રો, ઉપર ઉપરથી કહી દઉં, ઈન્સ્પાયર એવોર્ડ સ્કીમ છે શું? આ એક પ્રકારની જે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ છે ભારત સરકારનો, એની યોજના છે, જેમાં જે આખા ભારતની અંદર ખાનગી શાળાઓ હોય કે સરકારી શાળાઓ હોય, વિદ્યાર્થીઓને મોડેલ બનાવવાના હોય છે. આપણે કેમ વિજ્ઞાન મેળો હોય તો મોડેલ બનાવવાના હોય, તમે તમારો નંબર આવે તો તમને પ્રાઇઝ મની કે ઇનામ મળે. તો આ પણ એ જ પ્રકારની યોજના છે. તમારે મોડેલ વિદ્યાર્થીઓ બનાવવાનું હોય છે. જો વિદ્યાર્થીઓનો નંબર લાગી જાય છે તો સરકાર 10,000 રૂપિયાની સહાય કરે છે. ડાયરેક્ટ વિદ્યાર્થીઓના ખાતામાં ડીબીટી દ્વારા એમના ખાતાની અંદર પૈસા આવી જતા હોય છે. તો ડિટેલમાં જોઈએ, ઇન્સ્પાયર એવોર્ડ માનાંક એ ભારત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગની યોજના છે. જે આ યોજના છે એના મુખ્ય હેતુઓ શું છે? તો વિદ્યાર્થીઓમાં પ્રેક્ટિકલ નોલેજ વધે, વિદ્યાર્થીઓને ભણવામાં રસ વધે, વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વધે, વિદ્યાર્થીઓમાં કૌશલ્યોની કેળવણી થાય. તો મિત્રો, જે વિદ્યાર્થી જે છે, સ્ટુડન્ટ છે, જો એ મોડેલ બનાવશે તો આ પ્રકારના હેતુઓ સિદ્ધ થવાના જ છે, કેમ કે મોડેલ બનાવવામાં કાંઈક ને કાંઈક એની એક્ટિવિટી કરવી પડશે, કાંઈક ને કાંઈક એની સ્કિલ વપરાશે, તો પ્રેક્ટિકલ નોલેજ વધશે, ભણવામાં રસ વધશે, કેમ કે એને ડાયરેક્ટ બ્લેકબોર્ડ થ્રુ શાળામાં ભણવા કરતાં આવું બધું કંઈક હશે તો એને રસ વધશે, તો ભણવામાં રસ વધશે, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સુધરશે અને કૌશલ્યોની કેળવણી થશે. કંઈક ને કંઈક ક્રિયા કરશે તો એની જે સ્કિલ છે એ પણ ડેવલપ થશે. તો આ બધા જે છે એ ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમના હેતુઓ છે. મિત્રો, આ કયા ધોરણથી કયા ધોરણ સુધીના બાળકોને આ ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમનો લાભ આપવામાં આવે છે? તો ખાસ આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. ધોરણ 6થી લઈને ધોરણ 10 સુધીના બાળકોને લાભ ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમ અંતર્ગત આપવામાં આવે છે. જો વર્ષ પૂછાય તો 10થી લઈને 15 વર્ષ સુધીના બાળકોનો સમાવેશ આ ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમની અંદર કરવામાં આવે છે. મિત્રો, તમામ શૈક્ષણિક બોર્ડ, રાષ્ટ્રીય હોય અને રાજ્યના વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ટૂંકમાં તમે ગુજરાત રાજ્યના બોર્ડમાં ભણતા હોય કે સીબીએસઈમાં ભણતા હોય, કોઈ પણ બોર્ડના વિદ્યાર્થીઓ હોય, સરકારી હોય, ખાનગી હોય, તમામે તમામ ઉમેદવારો આ ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમની અંદર ભાગ લઈ શકે છે. વિદ્યાર્થીઓને પોતાના મોડેલની પસંદગી થાય તો પ્રોત્સાહક રકમ ચૂકવવામાં આવે છે. મિત્રો, દર વર્ષે આ યોજના હાલ ચાલુ છે. દર વર્ષે 10 લાખ નવીન વિચારો આધારિત મોડેલમાંથી 1 લાખને જિલ્લા સ્તર ઉપર પસંદ કરવામાં આવે છે. મિત્રો, આખા ભારતમાંથી વિદ્યાર્થીઓ પોતપોતાના મોડેલ રજૂ કરશે. જે 10 લાખ મોડેલ હોય છે એમાંથી 1 લાખને ફાઇનલ સિલેક્શન આપવામાં આવે છે અને આ જે 1 લાખ ઉમેદવારો, જે વિદ્યાર્થીઓ જે સિલેક્ટ થાય છે, એમને સરકાર પસંદ થયેલા પ્રોજેક્ટ માટે વિદ્યાર્થીઓને 10,000ની રકમ સીધી તેમના બેંક ખાતામાં ડીબીટી દ્વારા મોકલવામાં આવે છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ ખાતામાં સરકાર એમના પૈસા મોકલે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. અને ખાસ સરકારી, ખાનગી તમામ શાળાઓને આ લાગુ પડે છે. તો તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો કે ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમ શું છે. એક મોડેલ માટેની વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક મોડેલ બનાવવાનું છે. મોડેલમાં નામ આવે, વારો આવે તો એમને 10,000 રૂપિયાની સહાય સરકાર આપે છે. કયું વિભાગ? ખાસ વિભાગનો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગની યોજના છે. મિત્રો, હવે બીજી યોજના વિશે ચર્ચા કરીએ. આ યોજના જે છે એ ગુજરાત સરકારની યોજના છે, વ્હાલી દીકરી યોજના. બહુ સારી યોજના છે, કેમ કે સહાય પણ સારી એવી આપવામાં આવે છે. કયા વિભાગની યોજના છે? તો મહિલા અને બાળ વિકાસ વિભાગની આ યોજના છે. શું સહાય આપવામાં આવે છે? તો આ યોજનામાં જે બાળકી છે, જે બાળકીનો જન્મ થાય છે, એને કુલ 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પણ મિત્રો, આ સહાય તરત નથી મળતી, અલગ અલગ 3 હપ્તામાં આ સહાય આપવામાં આવે છે. શા માટે આ યોજના લાવવામાં આવી? શા માટે આવડી મોટી સહાય આપવામાં આવે છે? તો આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સ્ત્રી ભ્રૂણ હત્યાને અટકાવી, દીકરીઓના જન્મદરને વધારો કરવો, દીકરીના શિક્ષણને પ્રોત્સાહન આપવું. તમને પણ ખ્યાલ છે કે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે જે જન્મદર રેશિયો છે, 1000 છોકરાઓ હોય 1000 છોકરીમાં ઘણો ખરો તફાવત હતો. તો અને ખાસ ગ્રામીણ વિસ્તારની અંદર છોકરીઓને વધુ ભણાવવામાં નથી આવતી, છોકરાને ભણાવવામાં આવે છે. ઘણા લોકો સ્ત્રી ભ્રૂણ હત્યા કરી નાખે છે. તો આ બધા વસ્તુમાં સુધારો લાવવા માટે આ સરકારે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, ખાસ અહીંયા એક ડેટ પણ યાદ રાખવા જેવી છે કે આ યોજના તમામે તમામ હવે દીકરીઓને અગાઉની જે દીકરીઓ છે એમને લાભ નથી મળતો. કોને લાભ મળે છે કે 2/8/2019, આ ડેટ ખાસ યાદ રાખજો મિત્રો, 2/8/2019 કે તે પછી જન્મેલી દીકરીઓને જ આ લાભ મળશે, તમામ નહીં. 2019ના 8મા મહિનાની 2 તારીખ પહેલાં જન્મેલી જો દીકરીઓ હશે, જન્મ તારીખમાં એ જન્મ તારીખ લખેલી હશે, તો એમને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેતો નથી. ટૂંકમાં હવે જે કંઈ પણ દીકરી, હવે જે કંઈ અત્યારે 2025નું વર્ષ ચાલુ છે, અત્યારે હાલ જે કંઈ દીકરીઓનો જન્મ થાય છે એમને આ યોજનાનો લાભ મળશે, કારણ કે 2019 પછીનું છે. મિત્રો, અહીંયા આવક મર્યાદા શું છે? ઘણી ખરી યોજનાઓમાં આવક મર્યાદા હોય છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો આવક મર્યાદા છે 2 લાખ દંપતીની, એટલે પતિ પત્નીની કુલ આવક મર્યાદા 2 લાખ કરતાં વધુ હોવી જોઈએ નહીં. જો 2 લાખ કરતાં વધુ આવક મર્યાદા હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. મિત્રો, મેં અગાઉ કીધું એ પ્રમાણે આ જે સહાય છે એ અલગ અલગ 3 હપ્તામાં આપવામાં આવે છે. 3 હપ્તા કઈ રીતે? તો જે પહેલો હપ્તો આપવામાં આવે છે એ જે દીકરી છે એ પહેલા ધોરણમાં દાખલ થાય છે, એટલે કે 6 વર્ષ પૂરા થઈ પહેલા ધોરણમાં દાખલ થશે, તો 6 વર્ષ પૂરા થાય ત્યારે દાખલ થાય શાળામાં ત્યારે 4000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પછી 1થી 8 પતી જાય માધ્યમિકમાં, એટલે કે 9મા ધોરણમાં પ્રવેશ મળે ત્યારે 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. અને છેલ્લે 18 વર્ષ પૂરો થાય, જે દીકરી છે એના 18 વર્ષ પૂરા થાય, એને ઉચ્ચ શિક્ષણ કરવું હોય, કોલેજ કરવી હોય અથવા લગ્ન કરવા હોય તો એની સહાય તરીકે ટૂંકમાં 18 વર્ષ પૂરા થાય ત્યારે 1 લાખ રૂપિયાની સહાય મળે છે. આવી રીતે 4000, 6000 અને 1 લાખ, એવી રીતે કુલ 1,10,000 રૂપિયાની સહાય મળે છે. ટૂંકમાં આમ જોવા જઈએ તો આ 20-25 વર્ષે દીકરીને ટોટલ 1,10,000 રૂપિયા મળે છે. મિત્રો, આ યોજનાનો લાભ દંપતીના પ્રથમ 3 સંતાનો પૈકી તમામ દીકરીઓને, કોઈ પતિ પત્ની છે તેમને 3 બાળકો હોય અને ત્રણે ત્રણ છોકરીઓ જ હોય તો ત્રણે ત્રણને લાભ મળવા પાત્ર રહેશે. કોઈ દંપતીને 4 છોકરીઓ હોય તો પ્રથમ 3, ટૂંકમાં અહીંયા 3ને જ લાગુ પડશે. જો 4 છોકરીઓ હોય, 5 છોકરીઓ હોય તો તમામને લાભ નહીં મળે. પ્રથમ ત્રણ સંતાનો પૈકી જેટલી દીકરીઓ હોય તમામને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. અને ખાસ મિત્રો, દીકરીના જન્મના 1 વર્ષની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. આ ખાસ યાદ રાખજો. ભલે યોજના તમને શાળામાં દાખલ થાવ, પહેલા ધોરણમાં આવો ત્યારે, 9મા ધોરણમાં આવો ત્યારે, પણ તમારે આ યોજનાનું જે ફોર્મ છે એ તમારે દીકરીના જન્મના 1 વર્ષની અંદર જ ભરી દેવું પડે છે. તમામ આંગણવાડીઓ કેન્દ્રો એમને ખબર જ હોય છે કે આ યોજના ચાલુ છે, સામેથી જ કહેતા હોય છે. પણ દીકરીના જન્મના 1 વર્ષની સમય મર્યાદાની અંદર આ જે ફોર્મ છે એ તમારે ભરી દેવાનું રહેશે. ખાસ આ યોજનાની અંદર જો પ્રશ્નો નીકળે તો કયા કયા નીકળી શકે છે? મોસ્ટ આઈએમપી જો પ્રશ્નોની વાત કરું વાલી દીકરીમાં, તો સહાય કેટલી મળે છે? તો સહાય મળે છે 1,10,000ની. બીજું, આવક મર્યાદા કેટલી છે? તો આવક મર્યાદા છે 2 લાખ. ત્રીજું, કે કઈ તારીખ પછીની દીકરીઓને લાભ મળવાપાત્ર છે? તો 2/8/2019 પછીની દીકરીઓને જ લાભ મળવાપાત્ર છે. કેટલા હપ્તામાં મળે છે? તો 3 હપ્તા. પેલો 4,000નો, બીજો 6,000નો અને ત્રીજો 1 લાખનો. અને ખાસ આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે પ્રથમ કેટલી કેટલી દીકરીઓને લાભ મળવાપાત્ર છે? તો કે પ્રથમ 3 સંતાનો પૈકી ગમે એટલી દીકરી હોય, પ્રથમ 3 સંતાનોમાં 2 છોકરા અને 1 છોકરી હોય તો એક છોકરીને લાભ મળવાપાત્ર રહેશે. ટૂંકમાં આ રીતે ગુજરાત સરકારે વ્હાલી દીકરી યોજના અમલમાં મૂકેલી છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો ગમ્યો હોય તો વિડીયો ચોક્કસથી લાઇક કરજો. તમારા બીજા મિત્રો કે જે ટેટ ટાટની તૈયારી કરતા હોય એમને શેર કરજો. અને ખાસ હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આ અવનવી જે સિરીઝ છે એ કન્ટિન્યુ ચાલુ રાખવાના છે જ્યાં સુધી તમારી પરીક્ષા ન આવે ત્યાં સુધી. ધન્યવાદ.
Audio Jungle.